તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો લગભગ કાલનો વરસાદ ચાલુ હ, એટલે આ કાલે આખો દાડી રહ્યો નતો, એટલે વ્લોગ નતો બન્યો. જીગર બનાવવાનો હતો પણ બન્યો નતો વ્લોગ. તો આજ તો વરસાદ તોય થોડો થોડો ચાલુ જ છે, તોય મેં ચાલુ કરી નાખ્યો વ્લોગ. જો વરસાદ થોડો થોડો ચાલુ હ, રહેતો નહીં વરસાદ કાલનો અગાહી, એટલે તો આપણે હવે મળીએ.
મારું પર રહ્યા દે.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા કરણસિંહ જોડે.
મુકું નહીં મજા આવે લ્યા.
શું કેવું કરણસિંહ?
હું વિડીયો ચાલુ કરતો હોય મને પથારી થઈ.
યાર વરસાદ ચાલુ હોય, વરસાદ ઉજવા દેતો નહીં. હવે વિડીયો ચાલુ કરવાની તૈયારીમાં.
અને મારો ભગવાન કરે ને એવો વરસાદ આવે, એવો વરસાદ આવે કે સરસ્વતી નદી સુધી પાણી આવે. જો આપણે પાણી નહીં આવ્યું આટલા સુધી 2 મહિના.
પંજાબમાં જેટલો વરસાદ પડ્યો,
પંજાબમાં નદીમાં પાણી આવ્યું.
લગભગ ખાસી બધી ભેંસો જેટલી તણાઈ ગઈ.
બહુ ખરાબ હાલત. ભેંસો તણાઈ બહુ ખરાબ હાલત.
હા,
આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે એવું ના થાય, અને એટલી પ્રાર્થના કરીએ કે એકણે જે હવે વધ્યો નહીં સુખ શાંતિ રહે.
એટલે આ હું તો એવી પ્રાર્થના કરું કે વરસાદ આવે ને મારે તરવું હોય પાણી.
તારફા તો છે જેને આવ્યું છે ને એને જ ખબર છે. રાજકોટમાં આવ્યું પાણી, રાજકોટમાં પાણી આવ્યું.
તરવું હોય યાર. હા, તો લેવડો આપણે આવ્યા હતા હવે ગલ્લે, અને ગલ્લે જઈએ અને પછી વિડીયો પટાવે એટલે ક્ષેત્રમાં નાવા જવાનું હોય તો તમે એન્ડ સુધી ક્ષેત્ર સ્પેશિયલ ખેતર ભરેલા ને એમાં નાવા જવાનું, તો બન્યા રહેજો.
નાવાવાળી મોદી થાય. અને આ વરસાદ એવો આવે કે બીમાર કરે એવો. હું પોતે થયો આવું. આ ઠંડીવાળો વરસાદ આવે, બીજો વરસાદ હોય ને તો ગરમી એ પણ વરસાદ ચાલુ હોય, પણ આ ઠંડીવાળો વરસાદ એટલે બીમાર કરે જ.
તો આપણે ક્ષેત્રમાં નાવા જવાનું, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ. હોતના નાવા જાય છે પોચ.
જય માતાજી, હું ઉપડ્યો.
તો આપણા રામબિલાસે જવાનું હા ઓટો મારવા. અને જો
કિશન બધા જવાના હતા. અમે ત્રણ બ્લોગર હતા, ચાર બ્લોગર હતા આમ તો, જ્યો છે ઉતરી ગયો.
પણ એક બ્લોગર આ મુકા. હા,
લે બનાય. એમનું ખાલી અમાર હંગાત આવવા માટે.
ગારામાં એક્ટિવ આવ્યું તો અસુબાનો બેસી ગયો જાણવા. લગભગ હોજના વાગી ગયા પોચ ને હું વિડીયોથી છૂટો થઈ ગયો. અને હવે નંબર આવ્યો વ્લોગ બનાવવાનો મારો. જીગર જોડે ફોન લઈ લીધો. અને જો વરસાદનું વાતાવરણ હેવી છે, કારણ કે કાલ હળંગ બહુ વરસાદ ચાલુ રહ્યો, એટલે હાલ તો ગારો જ છે, ભરેલું જ છે બધું, એટલે કોઈ મજા એવી લાગતી નહીં. તો પણ આપણે ખાલી ખેતર જોવા હેડે, ખેતર પાણીને ભરેલા કે નહીં ભરેલા, નકર આગલા વ્લોગમાં આવશે તો ફાઇનલ હોય 100% નાહવા જવાનું હોય. ગારામાં નાહવાનો આખો વ્લોગ બનાવશે અલગથી, મજા આ નહીં રહા इसलिए. તો હવે આપણે ક્ષેત્રમાં જઈએ, ક્ષેત્રમાં જઈ અને જોઈએ પાણી ભરેલું કે નહીં ભરેલું. તો એકણ જઈ અને બ્લોગ ચાલુ કરીએ. તમે જોઈ લો પાણી બહુ ખતરનાક થઈ ગયા, ગારામાં પાડે એવું. તો આપણે જઈએ અને મળીએ.
તો હવે આપણે આવી ગયા ઘેર અને ઘેર વરસાદ તો ચાલુ નહીં. હવે આપણે જઈએ બહાર. બહાર જઈએ. એક તરી ચપ્પલ કેમ આવે છે? જીગાનંદ બેન એક જેવા ઊંધા પહેરી ગયો, શ્યામ ચપ્પલ એ એટલે ઊંધા પહેરાઈ ગયો. અરે જુઓ, શું કેવું કહી શકતી એ આ બોય. આપણે બાર સાઈડ જઈએ અને મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા બહાર ને આપણે હર્ષી ધંધા છે.
જય માતાજી.
તો આપણે હવે જઈએ છીએ શોપિંગમાં કા. તો હર્ષિત, તમે હવે છૂટા થઈ ગયા
હા, આપણે ભાવ નોકરી પણ પટી ગયું, ટાઈમ પટી ગયો.
નોકરી પર? અમારે લગભગ કેમ 5 વાગે વિડીયો પતી ગયું હતું, એટલે અમે નરવા હતા, રખડ્યા, પણ વ્લોગ એટલો બધો બનાવ્યો નહીં. હવે વ્લોગ ચાલુ કર્યો ને આપણા અંગાત છે શક્તિ. તો હવે હેડ્યા શોપિંગ કોરા. સરવણને ઘેર આવ્યા કીકણી,
સરવણને શોપિંગ ગોતી હતી.
સરવણને બિલિયા કોણ બધા ને. તો આપણે જઈએ ઈ કણ અને મળીએ. તો હવે આપણે આવી ગયા મંચુરિયન. આ મગા હર્ષિત ઊભો, પેલી મગા જસુ લેવા આવ્યો તો પહેલથી જ એટલે. અને અનિલ કાકો મંચુરિયન બનાવી રહ્યા છે તેજ તડકા. શોપિંગ નહીં જાવ હર્ષિત? શોપિંગ ઉપર હળો, ઓટો મારતા આવીએ, ખાલી ઓટો મારીને આવીએ હળો.
જાવું શું કરશું તેને તારે? રાણાજી આવી જાય મંચુરિયન બનાવવા, મારા ખાસ મિત્ર.
જય માતાજી.
હા, એવું
અંબાજી હેડી ના બંગો હોય કે હા, એના હેડવું એરો હેડે એટલે જો હેડે ખબર હે, ટોપ સ્પીડમાં
રણુજાજી ના અંબાજી જઈને
120 120
ખરેખર બહુ ખતરનાક હેડે યાર. રણુજા લગભગ અઠવાડિયે આવતો ને, હા, જતા 8 દાડા છે ને, 8 દાડામાં પહોંચી ગયો રણુજા.
એવું.
હા, જબ્બર હેડાઈ ગયા. અને અંબાજી તો દર સાલ હેડવાનું.
અમે જ્યાં હતા ને ભાઈ મુડેઠા,
હા, નેટ પહોંચ્યા હતા.
નેટ હું તો બેસી ગયો તો ગાડી.
બધા હગાવાલા જ રે.
તાર ભાઈને લઈ જવાનો.
એ ના હેડી.
આ હેડેલો કે તું કે
અલ્યા નેટ હેડ્યો તો એ વખત કોઈ નેનો નતો, કશું નેનો નતો બંધા ઓરા જેવડો તો હું હતો, તું નેનો હતી યાર.
એ તો નેનો હતો લ્યા. નેનો તો માતાજી તેના જેવો તો હોય.
હું એના જેવડો હતો.
અરે આજથી આવો વિચાર કર, આજથી 2018 પહેલા ગયો ને.
8 2018 કેટલા બરાબર હોય?
એના માર
બરોબર બરોબર બરોબર, 2018 બરાબર. એટલે આપણે હાથ વાળા કાઢવાનો ને. હાલે વરા કેટલા છે પૂછજી.
ગયડો થયો.
20 21 વર્ષનો હતો એનો હેડે વખત.
હવે ઓપરેટર
એટલે આવડો હતો ને તો હું તો નતો હેડી કે મુડેઠા 50 કિલોમીટર.
પડે
દસમાં મળતા તાર હેડ્યો તો કેટલી ઉંમર દસમાં
લેવડો હર્ષિત,
આજથી 7 વર્ષ પહેલા.
હા ભાઈ, આ 2018
હડો.
2018 પહેલા,
2018 એટલે 7 વર્ષ થઈ ના છે ભાઈ. તો તાર તો 29 વર્ષ 22 વર્ષનો હોય કદાચ બે ગાડી નાખો, વી તો પાક, વી તો પાક.
2018 પહેલા, 2018 પહેલા, 2018 પહેલા જાહેર છે.
હું ભઈલા હર્ષિત.
હા ભાઈ.
હા, તો હળો જઈએ ઉપર. તો આપણે આવી ગયા હતા શોપિંગમાં. પેલી મગા દિલિયા વસ્તુ હતી રહી. શું લેવાનું ભાઈ? શું લેવાનું?
તું લઈ આ લઈ.
ના ના, હું નહીં લઈ આવતો.
તું બોલ, તું લઈ આવશે એટલે લઈ લઉં.
આ મકાન નવું બધું નવરાત્રીનો સ્ટોક આવી ગયો. ઓફર એ હા ને પેલા ઓફર એ હા.
ઓવા.
તમે આવો તો આ મકા આવજો એસબી શોપિંગમાં.
ઓફર હોય તો કે
ઓફર મેં વીડિયો જોઈ હતી, યાદ નહીં રહી. રીલ જોયું હતું ફમતાજીનું 3 મિનિટ 45 સેકન્ડનું.
ઓફરમાં એવું હોય કે નવરાત્રી સુધી કોઈ પણ આવે ને કોઈ ખરીદી કરવા માટે એના 30થી 40% ઓફ છે, બરાબર?
હા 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 હા
અને જે પણ આપણે જે ફૂમતાજીનું વિડીયો નાખેલું હોય ને એસબી શોપિંગના પેજમાં ઇન્સ્ટાગ્રામમાં, એ વિડીયો જોઈને આવે ને અને ફોલો કરીને આવે ને એના માટે 50% ઓફ.
હા હા હા, એવું?
હા, અને જે આપણે પેલી વસ્તુ છે ને ગ્રામમાં, ગ્રામની વસ્તુમાં 30% ઓફ છે.
હા, 30% ઓફ. તો તમે આવજો. હવે આપણે જઈએ નીચે.
પેલી બાજુ ભાઈ આવ્યા
અજુભાઈ પેલી મગા આવી ગયા.
ને, ચાલુ જ છે.
ચાલુ જ છે
કટ મારી.
દર્પણ.
સરસ.
તો શ્રવણ આવી ગયો. શું કેવું ભાઈ શ્રવણ?
કિશન શોપિંગ તો જય માતાજી.
કડીઓ લેવા આવ્યા હતા, હું કર્યું?
કોને પહેરેલું એ ગાડી પછી જોવા આવશું ફરી.
હા,
બરોબર. લેવું છે તમારે?
ના બસ. હા, ના ના,
કટલે
કાટલા મંચુરિયન મંગાવ્યું, ખાવું નહીં?
કોને મંગાવી? મંચુરિયન નહીં ખાવું મારે. આ ઘેર નહીં જતો તું?
ના, આ ઘેર જ જવું. કટલે કટલે
ચાર્જિંગ જો
ચાલશે, કોઈ બોલાબા નહીં.
સારું, કટ લઈને ઘેર જઈએ.
પેલા મોટા ચાર્જિંગ.
લેવડો, તો આપણે મંચુરિયન મંગાવી દીધું. પેલા ખોલો,
બોલ દે હડો. કાઢજે પેલું કાઢ ને, બ્લોગ ચાલુ યાર યાર મારે યાર.
હવે આયા લે, ફૂલ થઈ જાય.
હા ના, આવો ફૂલરા દે મારે બરોબર.
મંગાવી દે ને. આપણે ત્રણ જણા અમે.
જલ્દી કટ લઈ લે.
તો હવે આપણે મંચુરિયન ખાવાનું ચાલુ કરી દઈએ. ચાલુ કરી દો પહેલા, શક્તિ ચાલુ કરી દો.
ગરમ હલે.
ગરમ ને ગરમ, વાંધો નહીં.
કેવું બન્યું?
એક નંબર.
તો હું ટ્રાય કરી અને આપણે ઘેર જઈએ અને મળીએ. જય માતાજી મિત્રો, આપણે હવે મંચુરિયન ખાઈને નીકળી ગયા.
મેં આવું.
આવો હડો, હવે ઘેર જઈને ખાવાનું, પહેલાં નહીં ખાવાનું?
એટલે આ ઘેર તો ખાવું જ પડે હવે ખાલી.
નાસ્તો નહીં?
હાફ મંચુરિયન અંદર હાફમાં તો ત્રણ જણા હતા. નાસ્તો તો ત્યાં
યાર, ઘેર જઈને ખાવાનું હતું ને એટલે વધારે ખાવું નતું.
ઈચ્છા નથી.
શક્તિ, હવે તારે ખાવાનું નહીં ખાવાનું?
હા.
તારે ગયો. તો હવે આપણે જઈએ ઘેર અને મળીએ.